Dear friends, welcome again into 10 minute English course. 10 minute English course lecture સિરીઝની અંદર ફરી એક વખત આપનું સ્વાગત છે. આ લેક્ચર સિરીઝની અંદર આપણે અંગ્રેજી ભાષામાં ઉપયોગમાં લેવાતા સૌથી મહત્ત્વના જે શબ્દો જે છે તે રોજના 10 શબ્દો આપણે ડિસ્કસ કરીએ છીએ કે જે અંગ્રેજી ભાષા શીખવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ આપણો સાતમો લેક્ચર છે અને આજનો આપણો પહેલો શબ્દ છે એપ્રોપ્રિએટ. એપ્રોપ્રિએટનો મતલબ યોગ્ય, યોગ્યતા ધરાવતું. કોઈ પણ વસ્તુ આપણે કહીએ કે આ વસ્તુ યોગ્ય છે, આ વસ્તુ કરવી યોગ્ય છે, તો ઇંગ્લિશમાં જો એને આવી રીતથી એપ્રોપ્રિએટ એ શબ્દ દ્વારા કહેવામાં આવે છે. મતલબ હું એમ કહું કે આ વસ્તુ યોગ્ય છે, તો તમે એમ પણ કહી શકો કે આ વસ્તુ વધારે એપ્રોપ્રિએટ છે. આપણે એમ કહીએ કે એક વસ્તુ કરતાં બીજી વસ્તુ વધારે યોગ્ય છે, તો આપણે એમ કહી શકાય કે આ વસ્તુ વધારે એપ્રોપ્રિએટ લાગે છે. તમે કોઈક વસ્તુ લેવા જાઓ ને તમને એમ લાગે કે એક આ ખુરશી છે અને એક આ ખુરશી છે, તો હું એમ કહું કે આપણી જરૂર પ્રમાણે આ ખુરશી વધારે એપ્રોપ્રિએટ છે, આ વધુ યોગ્ય છે. ઓકે, તો આ થયો એનો અર્થ. હવે એની ઇંગ્લિશ ડેફિનેશન જોઈએ તો when a thing is appropriate, જુઓ શું કહે છે કે જ્યારે કોઈ વસ્તુ યોગ્ય હોય, it is right or normal, તો તે શું કહે છે? તો તે મતલબ આપણને અનુકૂળ આવે તેવું છે અને તે બરાબર રહેશે તેવું છે. શું કહે છે? કોઈ વસ્તુ આપણને અનુકૂળ આવે તેવું, આપણને જે જોઈએ છે તે પ્રમાણે બરાબર હોય તો આપણે તેને એવું કહીએ છીએ કે આ યોગ્ય છે, આ એપ્રોપ્રિએટ છે. ઓકે, ગુજરાતીમાં શું કહે છે કે જે યોગ્યતા મુજબ અથવા પરિસ્થિતિ પ્રમાણે સાચું હોય અથવા તો જે આપણને લાગુ પડતું હોય, જે આપણને જરૂરી લાગતું હોય તેને આપણે શું કહીએ છીએ? એપ્રોપ્રિએટ. હવે આપણે અંગ્રેજીમાં તેને વાક્યમાં પ્રયોગમાં નું લઈને એક્ઝામ્પલ જોઈએ તો તે એવું રીતે કહે છે કે it is appropriate to wear a suit. શું કહે છે? It's appropriate. It's જો અહીંયા શોર્ટ ફોર્મ કરીને છે it ઇઝનું, it's appropriate, તે યોગ્ય છે, ટુ વિયર શું તો કે પહેરવું, a suit when you go to the office. તમે જ્યારે ઓફિસે જાઓ ત્યારે સૂટ પહેરવું જરૂરી છે. ઓકે, it is appropriate શું કહે છે? જરૂરી છે, યોગ્ય છે. To wear a suit, suit એટલે કે બ્લેઝરને જે વ્યવસ્થિત જે એનો ડ્રેસ આવતો હોય છે તે પહેરવો જરૂરી છે જ્યારે તમે ઓફિસે જાઓ ત્યારે. ઓકે, સેકન્ડ વર્ડ બિહેવ. બિહેવનો સિમ્પલ અર્થ થાય છે વર્તવું, આપણું જે વર્તન હોય છે તે, રાઈટ? આપણું જે રોજબરોજનું જે વર્તન જે હોય છે તેને બિહેવ કહેવામાં આવે છે અથવા તો બિહેવિયર કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં એની ડેફિનેશન જોઈએ તો to behave is to act in a particular way, especially to be good. જો શું કહે છે કે to behave is to act in a particular way, કોઈ ચોક્કસ રીતે વર્તવું. અને આમાં ખાસ કરીને તો આમ તો એમ કહે છે કે જ્યારે તમને કોઈ એમ કહે કે you have to behave, તમારે બિહેવ કરવું જોઈએ, મતલબ યોગ્ય રીતથી વર્તવું જોઈએ. ઘણી વખત તમે ફિલ્મ્સમાં, ટીવી સિરીઝમાં અને વેબ સિરીઝમાં જોયું છે કે you have to behave એમ, એવું કે you have to behave, please behave, મતલબ કે સારી રીતથી વર્તન કરો એમ. તો ગુજરાતીમાં કહે છે કે ચોક્કસ રીતે વર્તવું, ખાસ કરીને સારું વર્તન કરવું એટલે કે બિહેવ, રાઈટ? બિહેવ. હવે આ શબ્દને આપણે વાક્ય પ્રયોગ જોઈએ તો She always behaves well when her father is around. તે હંમેશા સારી રીતથી વર્તે છે જ્યારે તેમના પપ્પા અરાઉન્ડ, મતલબ કે આજુબાજુ હોય. એમના પપ્પા જ્યારે પણ આજુબાજુ હોય ત્યારે તે બહુ વ્યવસ્થિત રીતથી વર્તન કરે છે, વર્તે છે એમ, સારું વર્તન કરે છે, right? She always behaves well when her father is around. તેના પિતા પાસે હોય ત્યારે તે હંમેશા સારું વર્તન કરે છે. પછી હેબિટ. હેબિટનો અર્થ થાય છે આદત કે ટેવ. શું થાય? હેબિટનો અર્થ થાય છે કોઈ પણ આદત કે ટેવ. હવે જો ઇંગ્લિશમાં એને આવી રીતે કહે છે, a habit is a thing that you do often. કોઈ પણ વસ્તુ તમે વારંવાર કરો ત્યારે તેને આપણે શું કહીએ છીએ કે તો એની આદત છે. ધૂમ્રપાન કરવાની તેની આદત છે, ધૂમ્રપાન કરવાની તો તેની હેબિટ છે. રોજ શું કહેવાય કે એક મૂવી જોવું એ તો એની હેબિટ છે. શું કહે કે રોજ મૂવી જોવું એ તો એની હેબિટ છે, આપણે એમ કહીએ ને, તો એ તો એની આદત છે. એ રીતથી ગુજરાતીમાં એની ડેફિનેશન જોઈએ તો વારંવાર કરાતી ક્રિયા હેબિટ કહેવાય, રાઈટ? વારંવાર કરાતી ક્રિયા હેબિટ કહેવાય. Example in practice. હવે જુઓ શું છે, વાક્યનો પ્રયોગ કેવી રીતે કર્યો છે. Smoking is a bad habit. ઘણી જગ્યાએ લખ્યું હોય ને કે ધૂમ્રપાન એક ખરાબ આદત છે. ધૂમ્રપાન કેવી આદત છે? ધૂમ્રપાન is a bad habit, એક ખરાબ આદત છે. પછી નેક્સ્ટ શબ્દ છે અવોઇડ. અવોઇડ કરવુંનો અર્થ, ગુજરાતી અર્થ થાય છે ટાળવું, દૂર રહેવું કોઈ અથવા તો કોઈ વસ્તુને દૂર રાખવું, અવોઇડ કરવું. હવે જો ઇંગ્લિશમાં કંઈક આવી રીતે ડિફાઇન થાય છે, to avoid something is to stay away from it. To avoid something is to stay away from it. કોઈ પણ વસ્તુથી દૂર રહેવું તેને અવોઇડ કહેવામાં આવે છે. શું કહે છે? કોઈ વસ્તુથી દૂર રહેવું અથવા ટાળવું એટલે અવોઇડ. વાક્ય પ્રયોગ જોઈએ તો avoid the broken bottle on the floor. શું કહે છે? Avoid the broken bottle on the floor. જમીન પર પડેલી તૂટેલી બોટલથી દૂર રહો. શું કહે છે? જમીન પર પડેલી તૂટેલી બોટલથી દૂર રહો. Avoid the broken bottle on the floor. Floor એટલે જમીન, બ્રોકન બોટલ એટલે કે તૂટેલી જે બોટલના કાચના ટુકડા જે ચિત્રમાં દેખાય છે એ.
કામ. કામનો અર્થ થાય છે શાંત, એકદમ શાંત. એનો ગુજરાતી અર્થ થાય છે શાંત. ઇંગ્લિશમાં જો આવી રીતે ડિફાઇન થાય છે, વેન સમવન is કામ, જ્યારે કોઈ શાંત હોય, they do not get excited or upset, ત્યારે તે એકદમ આમ ઉશ્કેરાઈ નથી જતા એમ, અથવા તો નિરાશ નથી થઈ જતા. એને શાંત કહેવાય કે આમ શાંત સ્ટેટ ઓફ માઇન્ડ. જે વ્યક્તિ શાંત હોય એને સરળતાથી ઉશ્કેરાય નહીં, તે કામ કહેવાય, તેને કામ કહેવાય છે. પછી અંગ્રેજીના વાક્યમાં પ્રયોગ જોઈએ તો "Nice warm bath makes me feel calm." શું કહે છે? સરસ ગરમ પાણીથી કરેલું સ્નાન મને શાંત બનાવે છે. નાઇસ એટલે કે સુંદર, વોર્મ બાથ, વોર્મ એટલે ગરમ, બાથ એટલે કે નહાવું, મેક્સ મી ફીલ કામ, મને શાંત બનાવે છે. કન્ટેન્ટ. કન્ટેન્ટનો અર્થ થાય છે સંતોષી, સંતોષિત. એની ઇંગ્લિશ ડેફિનેશન જોઈએ તો "To be content is to be happy and not want more." કોઈ પણ જે વસ્તુ છે જે તમારી પાસે છે, તમે એનાથી સંતુષ્ટિત હોવ તેને કહેવાય છે કન્ટેન્ટ. હું ખૂબ જ કન્ટેન્ટ છું, હું ખૂબ જ સંતોષી છું, તમે એવી રીતે કહી શકો કે "I am very content person." હું તો એકદમ સંતોષી વ્યક્તિ છું. ખુશ અને જે છે તેમાં સંતોષ માનવું એટલે કન્ટેન્ટ. સંતોષી વ્યક્તિને કન્ટેન્ટ ઇંગ્લિશમાં કહેવાય. અંગ્રેજીમાં વાક્ય પ્રયોગ જોઈએ તો "The baby looked content sitting on the floor." જો, the baby looked content, બાળક એકદમ આમ સંતોષી લાગતું હતું જમીન ઉપર બેઠું બેઠું પણ, મતલબ બાળક જમીન પર બેઠેલું ખૂબ સંતોષી દેખાતું હતું એમ. એને આમ કંઈ મારે ઓલું જોઈએ ને ઓલું જોઈએ ને એવું નહીં એમ, જે છે એમ જમીન પર બેઠું બેઠું ખુશ હતું એમ, સંતોષ હતું એમ, એને એમાં આનંદ મળતો હતો. હવે આવે છે નેક્સ્ટ વર્ડ, કન્સર્ન. કન્સર્નનો અર્થ થાય છે ચિંતા. મને એની કન્સર્ન છે. આપણે ઘણા એમ કહેતા હોય કે મને એની કન્સર્ન છે, મને એની ચિંતા છે. તો જુઓ, ઇંગ્લિશ ડેફિનેશન કંઈક આવું કહે છે કે "Concern is a feeling of worry." તમે કોઈની ચિંતા કરતા હો ને એને કન્સર્ન કહેવાય. તમને અંદર સતત કોઈની ચિંતા થતી હોય તો એને શું કહેવાય? કન્સર્ન. ઇંગ્લિશમાં તેને કહેવાય કન્સર્ન. ગુજરાતી ડેફિનેશન જોઈએ તો ચિંતા અથવા ચિંતાનો ભાવ એને કન્સર્ન કહેવાય. કોઈના પ્રત્યે કોઈની ચિંતા હોય, એવો ભાવ હોય તમારી અંદર, તો એને કન્સર્ન કહેવાય ઇંગ્લિશમાં, રાઈટ? આપણા મમ્મી પપ્પાને આપણી ખૂબ જ કન્સર્ન હોય છે, તેને આપણી ખૂબ જ ચિંતા હોય છે.
હવે વાક્ય પ્રયોગ જોઈએ તો I was filled with concern after reading the newspaper. I was filled with concern. હું ચિંતાથી ભરાઈ ગયો જ્યારે મેં ન્યૂઝપેપર વાંચ્યું. I was filled એટલે કે જો ભરાઈ જવું, વિથ કન્સર્ન એટલે કે ચિંતાથી. ક્યારે? આફ્ટર, છાપું વાંચી લીધા પછી. Reading the newspaper, after reading the newspaper હું ચિંતાથી ભરાઈ ગયો. નેક્સ્ટ વર્ડ છે એક્સપેક્ટ. એક્સપેક્ટનો અર્થ થાય છે અપેક્ષા રાખવી. હું એમ કહું ને કે મને એની પાસે અપેક્ષા હતી, કે મને એમની પાસેથી એક્સપેક્ટેશન હતું કે એ મારી સાથે આવું કરશે એમ, પણ એને આવું ન કર્યું. આપણે એમ કહીએ ને કે તમારી પાસે આવી અપેક્ષા નહોતી, તમારી પાસેથી આવું એક્સપેક્ટ નહોતું કર્યું મેં, રાઈટ? તો એ English ડેફિનેશન એવું કહે છે કે if you expect something to happen, you believe it will happen. તમને આમ હોય કે કંઈ આ ના, આ વ્યક્તિ તો આમ જ કરશે, આ તો આવું જ થશે, તમે એમને એવી અપેક્ષા હોય, તમને એવી એક અપેક્ષા હોય, એને કહેવાય એક્સપેક્ટેશન, એક્સપેક્ટ. જો ગુજરાતીમાં શું કહે છે? કોઈ ઘટના થશે એવી આશા રાખવી એટલે એક્સપેક્ટ, રાઈટ? આશા રાખવી, અપેક્ષા રાખવી એટલે કે એક્સપેક્ટ. અંગ્રેજી વાક્ય પ્રયોગમાં જોઈએ તો I expect the bus to be here soon. મને આશા છે કે બસ અહીં બહુ જલ્દી આવશે, right? I expect the bus to be here soon. Here soon, અહીં બહુ જલ્દી આવશે. નેક્સ્ટ વર્ડ છે ઇન્સ્ટ્રક્ટ. ઇન્સ્ટ્રક્ટનો અર્થ થાય છે સૂચન આપવું. સૂચન આપવું, શિક્ષણ આપવું કે માર્ગદર્શન આપવું. શું થાય? તમે કોઈને સૂચના આપો, શિક્ષણ આપો. શિક્ષણ એટલે કે એક આમ એડવાઇસ આપો, સલાહ આપો અને માર્ગદર્શન આપો. એ ઇંગ્લિશમાં શું કહે છે ને? To instruct is to teach. Instruct is to teach. કોઈને શિક્ષણ આપવું તેને ઇન્સ્ટ્રક્ટ કહેવાય. શીખવવું, શીખવું અથવા માર્ગદર્શન આપવું એટલે instruct. My teacher instruct us in several subject. મારા શિક્ષક અમને અનેક વિષયો શીખવે છે. મારા શિક્ષક અમને અનેક વિષયો શીખવે છે. My teacher instruct, instruct એટલે શીખવે, માર્ગદર્શન આપે છે. અસ એટલે કે અમને, બહુવચન છે. ઇન સેવરલ સબ્જેક્ટ એટલે કે ઘણા વિષયોમાં. સેવરલ શબ્દ આપણે આની પહેલાંના લેક્ચરમાં જોઈ લીધો છે. ફ્રિકવન્ટલી એટલે કે વારંવાર. કોઈ વસ્તુ ફ્રિકવન્ટલી થતી હોય તો એના માટે, મતલબ વારંવાર થતી હોય તો તેના માટે English શબ્દ ફ્રિકવન્ટલી છે. આપણે કહીએ ને કે તે તો ફ્રિકવન્ટલી અમારા ઘરે આવે છે, તે વારંવાર અમારા ઘરે આવે છે, તે ફ્રિકવન્ટલી અમારા ઘરે આવે છે, તે વારંવાર અમારા ઘરે આવે છે. તેની English ડેફિનેશન જોઈએ તો when something happens frequently, it happens often. એટલે કે કોઈ પણ ઘટના, વસ્તુ ઘણી બધી વખત થતી હોય તો આપણે કહીએ કે એ તો ફ્રિકવન્ટલી આવે છે, ફ્રિકવન્ટલી.
ગુજરાતી ડેફિનેશન જોઈએ તો જે ઘટના વારંવાર થાય તેને ફ્રિકવન્ટલી કહે છે. ફોર એક્ઝામ્પલ, વાક્ય પ્રયોગ જોઈએ તો we meet frequently during the week, એટલે કે અઠવાડિયામાં ઘણી વખત મળતા હોઈએ છીએ. અમે અઠવાડિયામાં વારંવાર મળીએ છીએ, ઘણી વખત મળતા હોઈએ છીએ. તો આ આપણા આજના 10 શબ્દો હતા. એપ્રોપ્રિએટનો અર્થ થાય છે કોઈ પણ વસ્તુ યોગ્ય છે કે નહીં તે. અવોઇડનો અર્થ થાય છે કોઈ પણ વસ્તુ ટાળવી કે કેમ. બિહેવનો અર્થ થાય છે વર્તવું. હેબિટનો અર્થ થાય છે આદત. કામનો અર્થ થાય છે શાંત. કન્ટેન્ટ મતલબ સંતોષી, જેમાં બાળકનું ચિત્ર જોયેલું. કન્સર્ન મતલબ ચિંતા. એક્સપેક્ટ મતલબ અપેક્ષા રાખવી. ફ્રિકવન્ટલી એટલે વારંવાર અને ઇન્સ્ટ્રક્ટ મતલબ શિક્ષણ આપવું. Thank you very much. જેમ જેમ આપણે આગળ વધતા જશું તેમ તેમ આપણે શબ્દોનું લેવલ વધારતા જશું. Thank you.